નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRASHTII EDUCATION લઈને આવ્યું છે તમારા માટે એક નવો વિડીયો, જેનો ટોપિક છે પ્રાથમિક-માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા 2024. આ પરીક્ષાનો ફોર્મ ભરવાનો સમયગાળો, કોણ ફોર્મ ભરી શકે છે અને પરીક્ષાનું માળખું શું છે, આ બધું જાણવા માટે DRASHTII EDUCATION ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રાથમિક-માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા જે 2024માં ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી હોય છે, તેનો ફોર્મ ભરવાનો સમયગાળો કયો છે તેની માહિતી મેળવીએ. તો આ પરીક્ષાનો ફોર્મ ભરવાનો સમયગાળો એ તારીખ 1/3/2024થી 11/3/2024 સુધીનો છે. પરીક્ષા ફોર્મ ફી છે જેની આપણે આગળ ચર્ચા કરીએ. આ પરીક્ષાની તારીખ એ 28/4/2024 છે, એટલે કે આ તારીખે એ આ પરીક્ષા યોજાવાની છે. અને આ પરીક્ષાનું ફોર્મ તમે www.sebexam.org ઉપર જઈને ભરી શકો છો. કોણ ફોર્મ ભરી શકે? વાત કરીએ પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષાની, તો સરકારી ગ્રાન્ટેડ તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં ધોરણ 6માં જે અભ્યાસ કરી રહ્યા છે, એટલે કે જેમણે ધોરણ 5 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યો છે અને છઠ્ઠા ધોરણમાં આવ્યા છે, તે આ પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકે છે. અને તેના માટે તેને ધોરણ 5માં ઓછામાં ઓછા 50% ગુણ હોવા જોઈએ. હવે જોઈએ કે માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા આ કોણ આપી શકે છે? તો સરકારી ગ્રાન્ટેડ તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં ધોરણ 9માં અભ્યાસ કરતા હોય, એટલે કે ધોરણ 8 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યો હોય તેવા વિદ્યાર્થીઓ માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષાનું ફોર્મ ભરી શકે છે. અને આ વિદ્યાર્થીને ધોરણ 8માં ઓછામાં ઓછા 50 ગુણ હોવા અનિવાર્ય છે. હવે જોઈએ કે કોણ ફોર્મ ભરી શકે છે. આવક મર્યાદા, તો પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા માટે આવક મર્યાદાને ધ્યાને લેવામાં આવતી નથી, એટલે કે તમારી પિતાની જેટલી પણ આવક મર્યાદા હોય, જેટલી પણ આવક હોય, એ બધા જ વિદ્યાર્થીઓ એ ફોર્મ આમાં ભરી શકે છે, એટલે કે આમાં કોઈ પણ આવક મર્યાદા નથી. પરીક્ષા ફોર્મ ફી, તો માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા અને પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષાની ફી એ 50 રૂપિયા છે.
તેમાં જોઈએ તો ગ્રાન્ટેડ તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક તથા માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પરીક્ષા ફી ઉપર મુજબની રહેશે. એટલે કે જે વિદ્યાર્થીઓ ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ પ્રાથમિક અથવા માધ્યમિક શાળામાં અભ્યાસ કર્યો છે તેમને 50 રૂપિયા ફી એ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ભરવાની હોય છે. અને સરકારી માધ્યમિક શાળામાં ધોરણ 9માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને પરીક્ષા ફી ભરવાની હોતી નથી. એટલે કે જેમણે સરકારી શાળામાં અભ્યાસ કર્યો છે 1થી ધોરણ 8 સુધીનો, તેમને આ ફી ભરવાની હોતી નથી. હવે જોઈએ પરીક્ષાનું માળખું. આ પરીક્ષામાં તમામ પ્રશ્નો એ MCQ પ્રકારના હોય છે, જેમાં કુલ 200 પ્રશ્નો હોય છે અને 200 ગુણ હોય છે. એટલે કે દરેક પ્રશ્ન એ 1 માર્ક્સનો હોય છે અને આનો સમયગાળો એ 180 મિનિટનો રહેવાનો છે, એટલે કે 3 કલાક. અને આ પેપરનું માધ્યમ એ માત્ર ગુજરાતી જ રહેવાનું છે, એટલે કે પેપર માત્ર ગુજરાતી ભાષામાં જ લેવામાં આવશે. એ આપણા માટે એક સારી બાબત છે. હવે જોઈએ પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ 1થી 5 સુધીનો રહેશે. એટલે કે 1થી 5 સુધીમાં જે પણ કંઈ ભણ્યા છીએ આપણે તે આ પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં પૂછાવાનું છે. વાત કરીએ માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષાની. માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં અભ્યાસક્રમ છે એ ધોરણ 6થી 8 સુધીનો રહેવાનો છે. એટલે કે 6થી 8ની અંદર તમે જે પણ કંઈ વિષયોનું અધ્યયન કર્યું છે, જે પણ વિષયો ભણ્યા છો, તેમાંથી આ પરીક્ષામાં પ્રશ્નો આવવાના છે. પ્રાથમિક માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષાની અંદર જેમ આપણે વાત કરી કે 200 ગુણનું પ્રશ્નપત્ર છે, તેમાં ભાષા અને સામાન્ય જ્ઞાનના 100 પ્રશ્નો રહેવાના છે અને એના કુલ 100 ગુણ છે અને ગણિતના 100 પ્રશ્નો છે અને તેના 100 ગુણ છે. આમ કુલ 200 પ્રશ્નો અને 200 ગુણનું આ પેપર રહેવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આવી જ પરીક્ષાઓની માહિતીને લગતા વિડીયો તેમજ પરીક્ષાઓની તૈયારીઓને લગતા વિવિધ વિષયોના MCQ પ્રશ્નો સાથે ફરી મળીશું.